હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે હું તમારી સાથે એવી રેસીપી શેર કરી રહી છું જે વરસમાં એક જ વખત બનતી હોય છે અને તે છે પતરાળીનું શાક. તો આ શાક નોમના દિવસે એટલે કે આઠમના બીજા દિવસે ભગવાનને પારણા કરાવતી વખતે ભોગમાં ધરવામાં આવે છે અને આ શાકની અંદર 32 પ્રકારના શાકભાજી મિક્સ મળતા હોય છે. તો માર્કેટમાં આવી રીતે અળવીના પાનની અંદર બધા શાક સાથે ફણગાવેલા કઠોળ અને ભાજી તૈયાર મળતી જ હોય છે. તો પતરાળીનું શાક સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો તેની રેસીપી જોવા માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, તમારા ફેમિલી, ફ્રેન્ડ્સ અને ગ્રુપમાં વધુમાં વધુ શેર કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા પતરાળીનું શાક બનાવીશું. તો અહીંયા આ પતરાળીની અંદર જે શાક હોય છે તે આવી રીતે સમારેલા જ હોય છે અને જો કોઈ આવી રીતે આખા શાક દેખાય તો તેના પણ આપણે મોટા ટુકડા કરી લેશું અને ભાજી હોય છે તેને આપણે સરસ રીતે સમારી લેશું. તો અહીંયા મેં સરસ રીતે બધા શાકભાજીને ધોઈ અને કોરા કરવા માટે કાણાવાળા વાસણમાં લઈ લીધા છે. આની અંદર બધા શાક, ભાજી અને ફણગાવેલા કઠોળ હોય છે. તો આ પતરાળીનું શાક સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને તેને બનતા પણ કંઈ જ વાર નથી લાગતી અને ઘરમાં આપણે જે બેઝિક મસાલાનો રેગ્યુલર ઉપયોગ કરીએ છીએ તે મસાલાથી તૈયાર થતું આ શાક સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો મેં અહીંયા કુકરમાં પહેલેથી જ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર રાઈ એડ કરીશું. રાઈ તતડે એટલે આપણે તેની અંદર જીરું અને હિંગ એડ કરીશું અને ત્યારબાદ આપણે જે ધોઈને રાખ્યા છે તે શાકભાજી સરસ રીતે એડ કરી અને તેલમાં સાંતળી લેશું. તો આવી જ રીતે આપણે બધા શાકભાજીને તેલમાં એડ કરી અને સરખી રીતે સાંતળી લેવાના છે. ઘણા લોકો ભાજી અને શાક બધા અલગ અલગ રાખતા હોય છે. પહેલાં શાક વઘારી અને તે સહેજ ચડી જાય એટલે ત્યારબાદ ભાજી એડ કરતા હોય છે. પણ આવી રીતે કુકરમાં આ શાક ખૂબ જ ઝટપટ તૈયાર થઈ જાય છે, કારણ કે આ શાકની અંદર સરગવો, કારેલા, કંકોડા, સુરણ, બીટ બધા જ શાક હોય છે, માટે આપણે કુકરમાં બનાવીશું તે ઝટપટ ચડી પણ જશે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મસાલા એડ કરીશું. તો મેં અહીંયા 2 ચમચી લાલ મરચું પાવડર એડ કર્યો છે, સાથે જ સહેજ હિંગ એડ કરી છે અને ધાણા જીરું એડ કર્યું છે અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અને જો તમે આની અંદર ખાંડ અને લીંબુ એડ કરવા માંગતા હોય તો પણ કરી શકો છો, પણ મેં અહીંયા ખાંડ અને લીંબુનો ઉપયોગ નથી કર્યો. હવે આપણે મસાલાને પણ સરસ રીતે શાક સાથે મિક્સ કરી દઈશું અને તેલમાં સરસ રીતે બધા જ શાક અને મસાલાને હલાવી અને મિક્સ કરી દેવાના છે.
ત્યારબાદ આપણે તેની અંદર થોડું પાણી એડ કરીશું. તો આ શાકની અંદર આપણે વધારે પાણીનો ઉપયોગ નહીં કરીએ, કારણ કે જે ભાજી છે તેમાંથી પણ પાણી નીકળશે, માટે શાક વધારે રસાવાળું બની જશે. આ શાકની અંદર તેલનો રસો હશે તો શાક વધારે સારું લાગશે. માટે આપણે સહેજ પાણી એડ કરી અને કુકરને બંધ કરી દઈશું અને તેની 3થી 4 વિસલ વગાડી દેવાની છે. તો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે શાકની વિસલ થઈ ગયા બાદ આપણે કુકરને ખોલવાનું નથી, તેને સરસ રીતે સીજવા દેવાનું છે, ત્યારબાદ જ આપણે તેને ખોલીશું. તો અહીંયા મેં 3 વિસલ થઈ ગયા બાદ સરસ રીતે તેને સીજવા દીધું અને ત્યારબાદ ખોલતા જ આપણું સરસ મજાનું શાક છે તે તૈયાર થઈ ગયું છે. તો આ સરસ મજાનું પતરાળીનું શાક નોમના દિવસે ઘરે બનતું હોય છે અને આની સાથે પૂરી, દાળ ભાત અને સ્પેશિયલી શીરો બનતો હોય છે ભગવાનને ભોગ ધરવા માટે. તો હવે આપણે આ શાકને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. જનરલી તો આ શાકને અળવીના પાનમાં જ પીરસવામાં આવતું હોય છે. તો લગભગ મિક્સ બધા જ શાકભાજી બનતા હોય છે તેવી જ રીતે આ શાક તૈયાર થાય છે. પણ આ પતરાળીનું શાક સ્વાદમાં મિક્સ શાક અને ઊંધિયા કરતાં પણ કંઈક અલગ જ સ્વાદ સાથે તૈયાર થાય છે. તો સરસ મજાનું પતરાળીનું શાક તમારા ઘરે બને છે કે નથી બનતું તે પણ મને કોમેન્ટ કરીને જણાવજો અને તમને મારા આ શાકની રેસીપી કેવી લાગી તે પણ મને ચોક્કસથી કહેજો. જો આ પતરાળીના શાકની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ ફેમિલી, ફ્રેન્ડ્સ અને ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને જો આ વર્ષે ના બનાવ્યું હોય તો આવતી જન્માષ્ટમીના દિવસે તમે પણ આ પતરાળીનું શાક ઘરે ચોક્કસથી ટ્રાય કરી શકો. મારા વિડીયો રેગ્યુલર જોતા હોય અને હજુ સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી કરી દેજો. મળીએ નવી રેસીપી સાથે. Thank you.